ભાઈ, મારો વાઘ આવ્યો ભાઈ. કીધું હવે મારે ભાજે તો પોણી બોણીનું કર્યું નહીં ને શું કરવાનું આમાં? ગમે તે કરીને આમાં પોણી કહો તો મારે ભજિયાન ગોઠવવો પડે, દાઢીઓ કરવો પડશે કે ભજિયાન વાળવું હોય? ભજિયાન હમણાં જઈને ફોન કરવો પડશે. તું ગમે તે કર, તાર ના વાવવું હોય એ પડતો નહીં, પણ યાર આવો તો બધો ધંધો પોહાય નહીં. કેમ કે અમે લાગવા માંડ્યા છે દૂર, આમ કપાવાના સોર જવા માંડ્યા છે અને આ તો મારે કપાવાની પત્તર ખોડવાનો ધંધો કર્યો અને એટલે ગમે તે કંઈ મારે કહો તો કાલ દાળિયાનું ગોઠવી અને મારે ગમે તે કહીને કપા તો પૈ દેવડા પછી. જો અને આ સોર મારા દ્યો રે, હા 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 હા, સોરોની માં પૈ મોડી. હા, અમારા દ્યો લેવા ભાજ્યા રાખીને શું લેવાનું? આ તો અમે ડોલ લાગવા માંડ્યા છે. પૈ દે તો કોઈક ઉકેલ આવે. કાલે જો દાઢીઓ કરી દઉં અને ગમે તે કરીને કપા પૈ દેવા પડશે. કેમ કે વરસાદ તો આજે એક મહિનો થવા આવ્યો તો એ સોટોય પડ્યો નહીં. આ સોરનું બધું આ ડોલ લાગી લાગી રોકા પડવા માંડ્યા છે. આટા આમાં ભાજન તો શું પડ્યું હોય યાર, આ તો ધણી દૂધે એવું થયું. આ ધંધા ના કરો, એ મારે કાલ દાઢીઓ કરવો પડશે. આ તો અઠવાડિયે પંદર દાડે હું તો જાત્રા જઈને આવ્યો, તાણે ખબર પડી કે મારા દિવસ કપાસમાં તો જોવાય નહીં. હવે ચારા કહીને જો હોય ને ચાર દાડે ફોન કરું તો ફોને ઉપાડતો નહીં. હવે મારે શું કરવાનું? કાલ દાઢીઓ મળે તો ગોઠવવો તો પડશે જ, બાકી કપાની પત્તર ખોદવાનો ધંધો નહીં કરવાનો. આ બધા ધંધા ના હોય, કહી દઉં ગમે તે કહીને કે ભાઈ તું કપા પૈ દી કે હું દાઢીઓ કરીને કપા પૈ દેવડાવું છું. આ બધા ધંધા ના હોય. ખાતર નાખ્યું, શેરાયું, શેરાઈ કમ્પ્લીટ કરે, ચારા કરીને જ્યો તારનો વરીને તો લમણો વારવાય નહીં આવ્યો. રોજ તો ફોન કરતો, ફોને ઉપાડતો નહીં. મારી આ ધંધા હોય. અમારે હજુ ફોન કરી પૂછ્યું ને કે હું હજુ દાઢીઓ ગોઠવી દઉં અને કાલે આખા દાડામાં ગમે તે કહીને પૈ દેવું તો પડશે. અત્યારે દાડાની લાઈટ હું ચિંતા છે, નાઈટો લેવાની આવે. આ ધંધો ના હોય. આ જો ને આ સોરમાં નેદી નહીં, કોઈ નહીં, પથારી ફેવડે. આ ધંધા હતા છે જોતોય નહીં. તમે પેલા હેન્ડોમાં કેવું છે, આ તો પછી એ બધું રમણ ભમર કર્યું હોય તો પથારી ફરી જશે મારી તો. નકર પછી મારે અમે આટલી સિઝન લઈ લે એટલે ભાજીઓ બદલી કાઢવો પડશે યાર. આ તો બધો ધંધો ના હોય. આ તો ઘણા દાડે આવ્યા હતા, જોયું તો આ તો અમને ખબર પડી કે આ તો ભાજીઓ વિચિત્ર લાગે. આ તો જો કે આ ધણીના એના બધા ધંધા કરવાના હોય, આ ચૂંટવાનું બૂંટવાનું. શેઠ તો શું કરે, આખો દાડો પથારી ફેરવાનો ધંધો કરે ભાજીઓ. આમ આગળ જઈને જોવું છું વાત પેલા ઇન્ડોમાં કેવું કર્યું છે એની પછી વાત છે નહીં. મેં કહું ભાઈ તારે જે કરવું એ કરે, હું તો આ હેડ્યો કંટાળ્યો. અમે આવા ભાજિયા રાખીને તો મરવાનો ધંધો ના કરાય. અમે જવું પેલા ખેતરમાં ઈંડોવાળામાં જોવું છું કેવું છે શું છે, પછી વાત.
એટલો ઓળો એટલો છે ને કેવું થીસા દ્યો, બધા ઓળો ઓળો કરી મેલ્યો, વાટતોય નહીં કોઈ નહીં ને પથારી ફેરવાનો ધંધો કર્યો. આવા ભજીયા રાખીને તો પછી આપણે ભિખારી થવાનો ધંધો થાય, ના કે જાતે વાપવું સારું, પૈસા ખર્ચીને પથારી ફેરવવાની. આમાં જોવું ઇન્ડોમાં કેવું છે વાવે.
આ રંભામાં રંભામાં તો મોબાઈલ ને મોબાઈલ ખોવાઈ ગયા. આ ખાવાય નહીં હાલ. આ તો જાણે મારા રાતે રમવા તો આવી ગયો હું, આમાં આઠેમ ને બાઠેમ કાઢી છે, પણ મોત છે મારો. અમે જોવું તો પડશે. હવે રાતે બેઠા છીએ ત્યાં, અમે અત્યારે તો જોવું પડશે પડ્યો છે કે નહીં પડ્યો મોબાઈલ.
આમાં થઈ જાય આમ ચારા વરસાદ થોડો પડે તો ઈંડા વ્યવસ્થિત થઈ જાય એવું લાગે, પણ ચારા કરવા કે શું કરવું ને વરસાદ આવતો નહીં, ઈંડા તો મસ્ત થઈ જાય. આ કૂતરો બૂતરો મારજો લોહી પી ગયો અને મારા દેવ આ હા હા હા, અને આ માદેવ હની પથારી કરી લે. હે અહો, આ તો કોઈક લોચાવાળું કેસ છે. અલ્યા મહાદેવ કોકનો ફોન પડ્યો. હા હા હા, ભગવાન આયા. ઓહો હા, ફોન હાથમાં આવ્યો. અમારે કોઈ રંભાવાળા છે કે શું છે મને ખબર જ નહીં પડતી. કોઈ પથારીઓ છે, પૂંઠો પડ્યો છે, બાટલી પડી છે, નવાઈ લાગે યાર. હા, ફોન વાળા તો ફોન કરશી, ચો જશી ફોન કર્યું તો આને ખબર છે કે કોણ હતા એ. હા, ફોન હાથમાં આવ્યો છે, દસ હજારનો ફોન તો છે કે મજા મજા. હેડો, એંડાનો ખર્ચો ને હેરી જાય, દસ હજાર આવી ગયા હવે. અમે આગળ જવું પડશે કે અમે કેટલી લાઈનો કેવી છે, શું છે, ડૂલ બુલ છે કે નહીં જોવું તો પડશે. મહાદેવ ડૂલ બુલ એ દેખાતી નહીં, પણ વરસાદની રાહ જોવી પડશે એવું લાગે છે. નકર પછી એવું કરવું પડશે, ચાળા કરીને પૈ દેવા પડશે. ઈંડા તો મસ્ત ઉગ્યા, ઉગાડો તો આમ સમજ્યા, ઉગાડો તો શેરી ના ખાઈશું એનો વધુ નહીં, પણ ઈંડા તો ટોપ થયા. પણ મારે તો ઈંડા પાકી જ ગયા ને, મારે તો દસ હજારનો ફોન હાથમાં આવ્યો છે, ઈંડા પહેલાં આવી ગયા મારે તો. મજા મજા મજા, ફોન મળ્યો એટલે ઈંડા આવી જ ગયા ને આપણે તો. આમ પાક્ષી તાન પાક્ષી, પણ ઈંડા સારા છે તો કોક કરીશું. ચાળા બાળાનું ગોઠવાવું અને પછી તો દેવા પડશે. ઈંડા તો સારા હોય, ઓળ્યો બંધ દેખો એ.
કોઈ ખેતરમાં ના હોય તો સારું છે કે હોય કાને, નકા આબરૂ ના હાઈન કરશી. આ રાતી હોય બે પીધી નોખી, મોબાઈલ તો નહીં નોખી દીધો ને. એ બાટલાને તો શું કરવો છે, મોબાઈલ ખોવાનો છે એ.
એ મારા જે મોબાઈલ તો જોને માટલામાં જોકના હાથમાં આવી ગયો લાગે. જગુ પાસે. લે જગુબા, શું કરો છો? એ આયો આયો. એ આમાં બાજ નીકળે. હા હા, આમાં હું એ ખેતરમાં નેહર્યો હતો તો મેં કીધું ઓટો મારું. પેંડા તો હારા હે યાર.
ઈંડા તો કમ્પ્લીટ પણ
ડબલ મોભાળો કાઢ્યો, મોભાળા ડબલ કાઢ્યા.
હા, નો ભાવ તો કાયદેસરની લાઈનો કમ્પ્લીટ છે ને યાર.
લાઈનો કમર દોરી હશે હતી.
ના ના, દોયડી કમ્પ્લીટ. આ તો પંદર વીસ દાડે હું આજ આવ્યો છું આ બાજુ.
એટલે હું એને હેડ્યો તો મેં કીધું લાવો દાના જગુબા તમને જોયા તો મેં કીધું કયો.
તમે કોઈ કોમથી જ નહીં હેર્યા લાગો. બોલો.
અમે જગુબા કોમથી તો નહીં ને હેડ્યો,
હા,
પણ અમે તમે સ્વામિનારાયણ અમારે કહેવું છે એવી રીતના એવું થયું છે.
ચમ ભાઈ, કોઈ કોમ પડ્યું હતું?
વાહ હા હારું, પણ કોઈને કયો ના તો કહું.
પણ એવું કારણ પડ્યું તમારે?
રાતે આવ્યા હતા અમે, રાતે ભૂંડિયો આવ્યા હતા ત્યાં બાજુ.
બરાબર
તે તમારા ખેતરના શેઢા અમે બેઠા હતા.
બરાબર,
હવે મારા જીવન મારો મોબાઈલ ભૂલી જવાનો છે.
એવું થયું એમ?
જો તમને મળ્યો હોય હાલો તો સારું,
હા, તે આલીએ, પણ એમાં તો અમારું તો ઉપરથી જ ભજવાડ કરે એમ પાછા અમે ઉપરથી પાછા કહેશો કે મોબાઈલ આલો
પણ ભૂંડિયો તમારામાં હતો. ગાયો ને ભૂંડિયો અમે કાઢવા આવ્યા હતા.
કે ભૂંડ્યા તો એંડા તો ના. હા
તાન ગાયો ને ભૂંડિયો ને બધું હતું.
હા,
તે કીધું જીએમ પછી બેઠ્યા હોય, કીધું જગુપાન ખેતર છે તે બેહવા દ્યો.
પણ આવી તો પથારી ના કરે. મેં નાસ્તા કર્યા તે કોઈ એમને આવ્યા છો તમે?
અમે એ અમે છોકરો હતો, અમે અમે જોનો આપણો જે હોય છોકરો બાપડો બેઠો હતો અને અમે કાઢવા આવ્યા.
હા, કોક લોચા કોક લોચાનો કેસ બનાવ્યો લાગે યાર. એમને ફોન ના ભૂલીને દોડો તમે મારા ભાઈ.
અમે થોડો અમે સમજો ને, અમે તમે મોટા હો ને હું કેવડાવો હો.
હા, મોબાઈલ લઈને મળ્યો હો મને.
મળે છે મળે છે.
હા,
તમારા ખેતરમાં કોઈ વસ્તુ લે તો લોઢાના ચણા હે,
લોઢા ચેણા તો બાપુનું છે તો હતા.
પણ અમે મળે હોય તો હાલો તો સારું, અને કે ઘેર ખાવાના લોચા હે.
ખાવાનું કરવું હોય તો ફોન તો હાલ્યું, પણ વળી બધા ખેતરમાં પગ મત દેજો મારા ભાઈ, નકર આ તો જે બી દેવડાનું ખેતર હે, સમજ્યા ને?
નહીં દઈએ, પણ અમે મોબાઈલ ખાલી હાલો ને
હા, આ મોબાઈલ તો રહ્યો મારા પાસે. મારા ખેતરમાં ખીલી વસ્તુ પડી હોય ને તો તાકાત બહારની વાત છે. આ મોબાઈલ તમારો હાલ્યો હો, પણ ભૂલે ચૂકે આવતા નહીં, નકર આ વારી બંધો મારો હે.
તોથી મળે એ જ પડે તો. હેડો હેડો ઘેર હેડો, મસાલો બસાલો ખાઈએ.
ઓવે હોવે, નકર પછી ભૂલ ચાલતા નહીં કે જગુબા હાજર નહીં રહેતા, એટલે આપણે જઈએ, પણ મારે તો અડધી રાતે મારો પગ હોય.
પણ ના, હું નહીં આવી અને ફોને બંધ બોલે હ.
તે ફોન તો બંધ જ બોલે ને, બેટરી જ ઉતરી જઈએ તો પછી અહીં હોય.
બંધ કર. એટલે આખી રાતનું આ લાઈટ ચાલુ રાખી છે ને મી એમાં બંધ થઈ ગયું લાગે છે.
હા, એટલે કહું છું તો ખરો કા, એટલે ભૂલે ચૂકે આ બાજુ ફરકતા નહીં હો બધા, આજ આયા આયા.
આ બાર એક વાગે તો અમે ના આવીએ, અમે ભૂલ થઈ જઈ થઈ જઈ.
હા,
અમારા ખેતરના ખૂણો નહીં બેચ છે.
ઓવર તમને ખબર ને કે ચિત્તા જેવું મગજ છે, ગમે તારી જે ટાઈમમાં ઝપટમાં લઈ લે ને એનું કઈ.
તેમ કાલ બહાર ગયા તા કહું તાને
અઠવાડિયે આવ્યો છું, જાત્રા નતો જ્યો.
એમાં તો બેઠા હે બધા,
હા, તો એમાં જ રણ ફોડ્યું ને તમે.
નકર તો બેસતા છીએ.
અમે ભૂલે ચૂકે પગ ના લેતા, આખો શ્રાવણ મહિનો જતો રહેતો હે, નકર
આ પૂંખો વેણી લઉં પછી મારું નોમ ના દેતા.
આ બધું વેણી નોઈ દો. આ ફોન આલે બધું વેપાર લઈ લે અહીંથી.
આ પૂંખો વેણી લઉં છું, અમે બેઠા છીએ બેઠા છીએ અમે.
ઓવા નકર આ ધંધો નહીં કરવાનો મારે છે. તમારા ઈંડા કેટલા ભાજ્યા છે?
અમે અમે નેહરી ગયા, અમે બધા બેઠા હતા. હારા કોને કેવું એવું થયું છે.
ઓ આ ધંધો મત કરજો ભાઈ.
એ આટલા નોખું છું હો.
એ નોખો તો શિયાળામાં તાપવા થયું.
ઓહો,
અને આ ભૂલ કરીએ કઈ ને કે ફોન ચાલુ હોય તો ઘેર ફોન થઈ જતો તમારા.
ફોન બંધ થઈ ગયો. અમે
શું કીધું?
અમે ના પગ દઈએ તમારા ખેતરમાં,
નકર કાતોરે રાખું ને હણ હણ આતો તોડી નો છે ને પગે ભાજી નો છે. શું કીધું? નેકવા કરવાથી
અમે ના આવીએ, પતી ગયું.
આજ પછી આવી આવી ને કે ભાજી નો તો વાર નહીં કરું.
જોઈ લ્યો, અમારો અમુક વખ નહીં.
નકા આ જયરો પડ્યો ને પેટી ચોપતા વાર નહીં કરું નસીન.
મધ્યો જગુપા હારા કે હોય છે મોબાઈલ આલ્યો ના તો મોત આવે.
છોડી દે, છોડી દે.